નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં હજારો યુવાનો અત્યારે સરકારી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે કે નોકરી માટેની જે પરીક્ષાઓ પાસ થયા બાદ ભરતી માટેની રાહ જોઈ રહ્યા છે, પરંતુ સરકાર તરફથી ક્યાંક કાયમી સરકારી નોકરી આપવાની જગ્યાએ આઉટસોર્સિંગથી કે કોન્ટ્રાક્ટ બેઝ ભરતી વધારે કરવામાં આવે છે અને જેના ગુજરાતના યુવાનો વર્ષોથી તેનો વિરોધ કરી રહ્યા છે. આ અંગે અનેક વખત સરકારમાં રજૂઆતો કરવામાં આવી છે કે તેમની કાયમી ભરતી કરવામાં આવે, ત્યારે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ નીચે એટલે કે એમના તાબા નીચે આવેલા જે નિગમો છે તેમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં પાંચસો અને બાણું આસપાસ, તો વર્ષ બે હજાર ચોવીસમાં છસો બોતેર જેટલી ભરતી આઉટસોર્સિંગથી કરવામાં આવી હોવાની વિગત પણ સામે આવી છે. તો ક્યાંક સરકારે પણ વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં સ્વીકાર્યું છે કે બે વર્ષની અંદર આ નિગમમાં અગિયારસો ને છન્નું જેટલા કર્મચારીઓની આઉટસોર્સિંગથી કે કોન્ટ્રાક્ટ બેઝ પર ભરતી કરવામાં આવી છે અને આવું શું કામ કરવામાં આવ્યું તે અંગેના પ્રશ્નમાં એવું જણાવવામાં આવ્યું છે ક્યાંક કે મહેકમ ઓછું હોવાના કારણે કોન્ટ્રાક્ટથી ભરતી કરવામાં આવે છે. તો આ અંગે વિપક્ષ દ્વારા પણ પ્રહાર કરવામાં આવ્યા છે સરકાર પર કે સરકાર તરફથી કાયમી ભરતી ન કરી કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગથી જે ભરતી કરવાની નીતિ સરકાર તરફથી ચલાવવામાં આવી રહી છે, આ એક સરકારનું ક્યાંક ષડયંત્ર છે. તો સરકાર મોટા ભાગે કાયમી જગ્યાઓ પર ભરતી કરતી નથી અને આઉટસોર્સિંગથી ભરતી કરી યુવાનોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. સમાન કામ સમાન વેતનની વાત માનવામાં આવતી નથી, સમાન કામ સમાન વેતનનો અધિકાર આપવામાં આવતો નથી અને દિવસે ને દિવસે યુવાનોનું શોષણ આમાં વધતું જઈ રહ્યું છે. ન માત્ર એક જ બોર્ડ નિગમ પરંતુ તમામ બોર્ડ નિગમમાં ક્યાંક આ જ પરિસ્થિતિ છે, કારણ કે મોટા પ્રમાણમાં આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટથી કર્મચારીઓની જે તે વિભાગમાં ભરતી કરવામાં આવે છે અને જેના કારણે આવા કર્મચારીઓ વર્ષોથી પોતાની માંગણી રજૂ કરી રહ્યા છે કે તેમને કાયમી કર્મચારીઓ જેટલા પગાર ધોરણ કે તે પ્રકારના લાભ નથી આપવામાં આવતા, જે લાભ અને જે પગાર ધોરણ પણ તેમને મળવા જોઈએ, પરંતુ આ વાત પણ ક્યાંક સરકાર તરફથી માનવામાં નથી આવતી અને જેના કારણે આવા યુવાનોનું દિવસે ને દિવસે શોષણ થતું હોય તેવું લાગી રહ્યું છે. એટલે સરકાર જે કાયમી ભરતી અમુક વિભાગ અમુક બોર્ડ નિગમમાં કરવી જોઈએ તેની જગ્યાએ આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટથી જ ભરતી કરે છે તેવા આક્ષેપો પણ વિધાનસભામાં વિપક્ષ દ્વારા લગાવવામાં આવ્યા છે. તો બીજી તરફ કાયમી ભરતી ન કરી અને સરકાર તરફથી જે આઉટસોર્સિંગ તે કોન્ટ્રાક્ટથી ભરતી જે તે વિભાગમાં કરવામાં આવે છે તેમાં રીતસરનું ક્યાંક ને ક્યાંક યુવાનોનું શોષણ કરવામાં આવે છે, કારણ કે કામના કલાકો વધારે હોય છે તે પ્રમાણે કર્મચારીઓને વેતન આપવામાં આવતું નથી. બીજી તરફ રજાઓના કોઈ લાભ મળતા નથી, પીએફ સીપીએફ ના કોઈ લાભ નથી મળતા, મેડિકલના કોઈ લાભ નથી મળતા. એટલે આવા કર્મચારીઓ દ્વારા સતત એ પણ માંગણી કરવામાં આવતી હોય છે કે કાયમી કર્મચારીઓની હરોળમાં અમને તમામ લાભ આપવામાં આવે અને જેના કારણે જ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ તરફથી એવા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે કે કાયમી ભરતી ન કરી કોન્ટ્રાક્ટના નામે યુવાનોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.